શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે.
આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું? ભગવત કૃપા કેવી રીતે થાય? ભગવાન પાસે શું માગવું? ભગવાનના કઈ રીતે થઈ જવું? ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન દસમા અને અગિયારમા મહિનાના એકસઠ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે ચાર નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાન સગુણમાં આવ્યા એટલે શું? એક ગૃહસ્થ મને મળ્યા. તે કહે કે હિન્દુ ધર્મ જેવો ધર્મ નહીં, પણ દેવ સગુણમાં આવ્યા એ હું સ્વીકારવા તૈયાર નથી. જુદી જુદી ઉપાસનાઓ બતાવી, પણ દેવ જો નિર્ગુણ નિરાકાર તો શ્રી રામ, કૃષ્ણ, શિવ, દત્ત એવી જાત જાતની ઉપાસના શા માટે? પછી એક દિવસ એક જણ તેમના ઘરે તેમને મળવા ગયા તો દરેક જણે તેને જુદો જુદો જવાબ આપ્યો. કોઈ બોલ્યું દાદા ઘરે નથી, તો કોઈ કે દામોદર ઘરે નથી એમ કહ્યું, કોક રાવ સાહેબ નથી એમ બોલ્યું. એમ જુદું જુદું બોલવા છતાં પણ જે માણસને મળવાનું હતું તે માણસ જેમ એક જ, તે પ્રમાણે ભગવાનના નિર્ગુણનું સગુણમાં થયું. ભગવાન સગુણમાં આવ્યા કે જે નિયમ આપણને લાગુ પડે છે તે જ નિયમ તેમને પણ લાગુ પડ્યા. સગુણ વગર નિર્ગુણની ઉપાસના કરું છું એમ જે કહે છે તે તેનો મર્મ જ નથી સમજ્યો. ખરેખર તો તે સગુણની ઉપાસના જ કરે છે, પણ તે તેને સમજાયું નથી. આપણા વેદ, ઉપનિષદ, બ્રહ્મસૂત્રો અને તેના પરના ભાષ્યો એ બધાએ નિર્ગુણ સ્વરૂપની રૂપરેખા દોરી દીધી. સંતોએ તેમાં રંગ પૂર્યા અને ભગવાનનું સુંદર ચિત્ર તૈયાર કર્યું. એ જ સગુણ ભક્તિ હોય. સગુણોપાસના વિના મોક્ષ મળનાર નથી. ઉપાસનાનો અર્થ એકદમ પાસે હોવું, ઉપાસ્ય દેવના ગુણ પોતાનામાં લાવવા. તુલસીદાસજીએ રામોપાસના એવી રીતે કરી કે પોતે રામરૂપ બની ગયા. તુલસીદાસજીનું રામાયણ સાંભળતા સાંભળતા માણસ તલ્લીન બની જાય છે. રામરૂપ બનવા સારું રામના જેવા નિસ્વાર્થી બનવું જોઈએ. રામે જગત માટે, જગત મારે માટે છે એમ નહીં કહેતા, હું જગતને માટે છું એમ કહ્યું. એ ખરો પરમાર્થ. એક પત્ની વ્રત અને સત્ય ભાષણ એ રામના બે મુખ્ય ગુણ હતા.
અન્ય અવતારોની પણ મહત્ત્વની વાતો છે, પણ એ બધામાં રામનું ચરિત્ર સંસારી લોકો માટે અત્યંત આદર્શ સ્વરૂપ છે. રામચરિત સર્વને સર્વકાળ માટે આદરણીય અને અનુકરણીય છે. રામચરિત્ર વાંચતા, વર્ણવતા કે સાંભળતા આપણે રામજીના પ્રેમમાં પોતાને વિસરી જઈએ એ ખૂબ જ ઉચ્ચ અવસ્થા થઈ. ભગવાન જોઈએ છીએ એમ લાગવું એમાં સર્વ મર્મ સમાયેલો છે. ભગવાન જોઈએ એમ લગાડવું કે તેમને માટે ઉત્કટતા ઉત્પન્ન કરવી એ ભગવાનના હાથમાં નથી, એ સંતોના હાથમાં છે. એટલે સત્સંગતિથી તે સધાય છે. સાધુ સંત આવ્યા ઘરે તે જ દિવાળી દશેરા એમ આપણે કહીએ છીએ. સંત દશેરા લાવે છે, પછી દિવાળી આપોઆપ પાછળ આવે છે. આપણી વૃત્તિ વિષયાકાર બનેલી છે, તેને કાઢીને સંત સન્માર્ગે લાવે છે તે જ ખરું શુભ મુહૂર્ત કે જે દિવસે આપણી વૃત્તિ ભગવાન તરફ વળવા લાગી. ભગવાનના પ્રેમને લીધે જેને સમાધાન મળ્યું તે જ ખરો ભાગ્યવાન. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.